જય હિન્દ મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે અરજી કન્ફર્મ થઈ છે કે કેમ તેની ખાતરી કઈ રીતે કરવી, તો તેના વિશે આજના વિડીયોમાં આપણે માહિતી જોઈશું. તો કે વિડીયોમાં આગળ વધતા પહેલાં તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી દો તો ચેનલને જલ્દી સબસ્ક્રાઈબ કરી કરી દેજો, કારણ કે આવા જ પ્રકારની બધી જ ભરતી લગતી અપડેટ આપણી યુટ્યુબ ચેનલ પર મળી રહેશે અને સૌપ્રથમ આપણી યુટ્યુબ ચેનલ પર મળી રહેશે. તે માટે ચેનલને જલ્દી સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરવાનું પણ ના ભૂલતા, જેથી તમામ પ્રકારની અપડેટ સૌપ્રથમ તમને મળતી રહે. તો અરજી કન્ફર્મ થઈ છે કે નહીં તે આપણે કઈ રીતે ચેક કરવું, તો કે કઈ રીતે ખાતરી થઈ થશે તેના વિશે આજના વિડીયોમાં આપણે માહિતી જોઈશું. તો વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો, વિડીયોને સ્કીપ ના કરતા, જેથી તમને તમામ પ્રકારની માહિતી મળી જશે અને કઈ રીતે કન્ફર્મ થઈ છે કે નહીં થઈ તેની ખાતરી સંપૂર્ણપણે આપણે કરીશું. તો હવે આપણે જોઈએ આગળ. તો કે આપણને હસમુખ પટેલ સર એક દિવસ પહેલાં ટ્વીટ કરીને જાણ કરી છે અને ઉમેદવારો અરજી કરવામાં મુશ્કેલ પડે તો આ અંગે વેબસાઇટ પર અથવા મુશ્કેલ પ્રશ્નોત્તરી અથવા યુટ્યુબ વિડીયો જોઈને જોઈ લે, જેથી કોઈપણ કારણસર તેમની અરજી રદ ન થાય. એટલે કે આપણે યુટ્યુબ ચેનલ ઉપર અત્યારે એક વિડીયો અપલોડ કરેલો છે કે પોલીસ કોન્સ્ટેબલનું ફોર્મ કઈ રીતે ભરવું તેના વિશે આપણે ઓલરેડી વિડીયો એક અપલોડ કરી દીધો છે, તો તે વિડીયો જોઈ લેજો જઈને આપણે યુટ્યુબ ચેનલ ઉપર, જેથી તમને સંપૂર્ણ માહિતી મળી જશે. જો હજુ સુધી તમે ફોર્મ ના ભર્યું હોય તો જલ્દી ફોર્મ ભરી દેજો, જેથી કારણે હવે થોડા દિવસો રહ્યા છે તેના કારણે કે પાછળ જતાં તમારે મુશ્કેલી ના પડે અને પાછળ જતાં વેબસાઇટ હેંગ થતી હશે, કારણ કે અત્યારથી જ વેબસાઇટ થવા માંડી છે હેંગ, કારણ કે બધી વધુ ફોર્મ ભરાવાના કારણે. તો કે ઉમેદવારો અરજી કરવામાં મુશ્કેલી પડે તો વેબસાઇટ અથવા પ્રશ્નોત્તરી અથવા યુટ્યુબ વિડીયો જોઈ લેવા, તેથી તમને અરજી કરવામાં તેની રદ ન થાય તે માટે. તો હવે બીજી આપણને ટ્વિસ્ટ કરીને જાણકારી છે કે અરજી કન્ફર્મ થઈ છે કે કેમ તેની ખાતરી કઈ રીતે થઈ શકે, તો આપણે તેના વિશે હસમુખ પટેલ સરે શું ટ્વિસ્ટ કરીને જાણ કરી છે તેના વિશે પણ જોઈએ અને કન્ફર્મ થઈ છે કે નહીં તેની ખાતરી કઈ રીતે કરવી તેના વિશે પણ આપણે વિડીયો આપણા સંપૂર્ણ માહિતી જોઈશું આપણે ઓજસ ઉપર વેબસાઇટ ઉપર જઈને. અને અત્યારે હસમુખ પટેલ સરે શું ટ્વિસ્ટ કરીને આપણે જાણ કરી છે તે પણ જોઈ લઈએ. તો કે જો અરજી કન્ફર્મ કરેલ હોય તો તે કન્ફર્મેશન નંબર ભૂલી ગયા હો તો ઓજસના પોર્ટ હોમ પેજ પર જઈ હેલ્પ સેક્શનમાં તમારો કન્ફર્મેશન નંબર જાણવા માટે અહીં ક્લિક કરવાનું રહેશે. એટલે કે હેલ્પ લખેલા છે ત્યાં ઉપર ક્લિક કરવાની એન્ટ્રી એડવાન્સ એડવાન્સેસ નંબર અથવા જીપીઆરબી બે હજાર ત્રેવીસ ચોવીસ એક અને મોબાઈલ નંબર અને જન્મ તારીખ નાખી તમારો કન્ફર્મેશન જાણી લઈ શકો છો, જેથી તમને ખબર પડી જશે કે તમારો કન્ફર્મેશન નંબર શું છે અને તમારી અરજી કન્ફર્મ થઈ છે કે નહીં તેના વિશે તમને માહિતી પણ મળી જશે કે જેથી તમારી અરજી કન્ફર્મ થઈ ગઈ હોય તો કન્ફર્મેશન નંબર આવી જશે અને જો કન્ફર્મ નહીં થઈ હોય તો કન્ફર્મેશન નંબર નહીં આવે અને આ રીતે તમે ચેક કરી શકશો. તો હવે આપણે લાઈવ એટલે કે ઓજસની વેબસાઇટ ઉપર જઈને આપણે જોઈએ તો કે કઈ રીતે ખબર પડશે તે સંપૂર્ણ માહિતી, જેથી તમે છે વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો. તો આપણે હવે આગળ જોઈએ વેબસાઇટ ઉપર જઈને. તો આપણે હવે ઓજસના વેબસાઇટ પેજ ઉપર આવી ગયા છીએ અને અહીંયા હોમના ઉપર ક્લિક કરવાનું રહેશે. તો હોમ ઉપર ક્લિક કર્યા પછી તમારે આમ નીચે જવાનું રહેશે. તો નીચે એડિયા જશો એટલે હેલ્પ ક્વેશ્ચનનું ઓપ્શન આવી ગયું. અહીંયા તમારો કન્ફર્મેશન નંબર જાણવા માટે અહીંયા ક્લિક કરો એટલે આ ઉપર ક્લિક કરવાનું રહેશે. એટલે આપણે આમ જોઈ લઈએ તો કે આ રાઉન્ડ હું કરું તે ઉપર ક્લિક કરવાનું રહેશે, જેથી તમને તમારો ત્યાં કન્ફર્મેશન નંબર જાણવા મળશે અને તમને રજિસ્ટ્રેશન કન્ફર્મ થયું છે કે નહીં તેના વિશે જાણવા મળશે. તો આપણે અહીંયા ક્લિક કરીશું અને અહીંયા તમારે જે પ્રમાણે આપણને જણાવ્યું કે નંબર નાખવાનો, તો તે નંબર આપણે અહીંયા નાખીશું. જે આપણને હસમુખ પટેલ સરે કીધું કે તે નંબર નાખશો તો આપણને અહીંયા મળી જશે. તો હવે આપણે તે નંબર નાખીએ અહીંયા. તો આપણે અહીંયા એ નંબર નાખ્યો, અહીંયા તમારી જન્મ તારીખ અને અહીંયા મોબાઈલ નંબર નાખવાનો રહેશે. પછી તમે અહીંયા કન્ફર્મેશન ઉપર ક્લિક કરશો એટલે આવી જશે. તો આપણે તે પણ જોઈ લઈએ. અહીંયા જન્મ તારીખ લખવાની રહેશે, અહીંયા કન્ફર્મ ઉપર ટીક કરવાનું રહેશે. પછી તમારું નીચે આમ કરશો એટલે એક ઓટીપી આવશે, તે ઓટીપી આપણે ક્લિક કરવાનું રહેશે. પછી નીચે આવી રીતે તમને બતાવી દેશે તમારો કન્ફર્મેશન નંબર જે હશે તે. પછી તમે તેનો સ્ક્રીનશોટ પણ લઈ શકો છો. તો આ પ્રમાણે તમને સંપૂર્ણ માહિતી મળી જશે અને મેં તમને સંપૂર્ણ માહિતી આપી દીધી છે. અને તમારે કોઈ પણ ભૂલ અંદર જણાય તો આવા જ પ્રકારની ભરતીને લગતી અપડેટ આપણી યુટ્યુબ ચેનલ પર આવતી રહેશે અને તમને તમામ પ્રકારની માહિતી આપણી યુટ્યુબ ચેનલ પર મળી રહેશે. તેથી અત્યારે જ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી તમામ પ્રકારની માહિતી મળી રહે. અને જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને તમારા મિત્રો સુધી ખાસ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. તો આવો ને આવો સપોર્ટ તમે કરતા રહેજો, જેથી અમે પણ તમારી સાથે નવા નવા આવા વિડીયો લેતા આવીશું. તો બસ, આભાર. જય હિન્દ, જય ભારત.